જામખંભાળીયામાં ધર્મ પરીવર્તનનો પર્દાફાશ થયો. શક્તિનગર વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ચાલતું હતું ધર્મ પરિવર્તનનું કારસ્તાન. સત્યાવીસ શ્રમિક હિન્દુ આદિવાસીઓને ખ્રિસ્તી ધર્મના પાઠ ભણાવવામાં આવી રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો. નેપાળી દંપતી અને મધ્યપ્રદેશના એક યુવક હાલ દ્વારકા જિલ્લામાં રહીને ધર્મ પરિવર્તનનું કારસ્તાન કરતા હતા. સત્યાવીસ હિન્દુ આદિવાસી શ્રમિકોને લોભ અને લાલચ આપી ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તનનું કારસ્તાન ચાલી રહ્યું હતું. આ સમગ્ર મામલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જામખંભાળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. પોલીસે દીપક રઘુવીરસિંહ વિશ્વકર્મા અને તેમના પત્ની દીપા દીપક વિશ્વકર્મા નામના દંપતી તેમજ મુકેશ સુભાષ અજનાર નામના યુવક સહિત ત્રણ લોકોને ઝડપી પાડ્યા. જામખંભાળિયા પોલીસે ત્રણેય ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં શક્તિનગર શેરુ તળાવ એરિયામાં એક ખ્રિસ્તી મિશનરી દ્વારા ધર્માંતરણની પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલતી હોય એવું અમને અમારા સોર્સ દ્વારા જાણવા મળ્યું. જ્યારે સ્થળ પર અમે ગયા તો ત્યાં જાણવા મળ્યું કે ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલે છે. લગભગ ત્રીસેક જેટલા આદિવાસી લોકો મધ્યપ્રદેશ અને ગોધરાના ગરીબ અને ખૂબ અશિક્ષિત એવા માણસો ત્યાં એકઠા થયેલા હતા અને ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલતી હતી. અમે લોકોએ ત્યાં જઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી. પોલીસની હાજરીમાં કેટલું એ સાહિત્ય એવું હતું કે જેમાં ધર્માંતરણની પ્રવૃત્તિને વેગ મળતો હતો. આ સંગઠને અમે ખૂબ વિરોધ કર્યો અને પોલીસ ડિપાર્ટમેન્ટે ખૂબ ખૂબ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ લોકોને ખૂબ ખ્રિસ્તી મિશનરી તરફથી ફંડિંગ મળતું હોય એવી પૂરી શક્યતા છે. સાથે જ ખ્રિસ્તી મિશનરીના એજન્ટ દીપા દીપા વિશ્વકર્મા અને દીપક વિશ્વકર્મા નામના પતિ પત્ની ધર્માંતરણની પ્રવૃત્તિ ચલાવતા હોય તેવું અમને જાણવા મળ્યું. ખૂબ વિરોધ કરવા કર્યા બાદ અમને જાણવા મળ્યું કે આ સાહિત્ય છે તે બધું જ બ્રેનવોશ કરવામાં આવે છે. સાહિત્ય દ્વારા આ અશિક્ષિત પ્રજાને બ્રેનવોશ કરવામાં આવે છે. તેમને એવું જાણ એવું મગજમાં ઠસાવવામાં આવે છે કે તમારા ગમે તેવા રોગ હશે તો દૂર થઈ જશે, સાથે જ વ્યસન પણ તમારા દૂર થઈ જશે. આ રીતે બ્રેનવોશ કરી અને થોડુંક ફંડિંગનો ઉપયોગ કરી અને ધર્માંતરણની ધર્માંતરણની પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે અને હિન્દુત્વ ઉપર એક મોટો ખતરો છે, તેનો મેં વિરોધ કર્યો. અને આજ રોજ મારા નામજોગ કિરણબેન સરપદડિયા, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા ઉપાધ્યક્ષ તરીકે મેં આજ રોજ આ વિરોધમાં ફરિયાદ પણ આપેલી છે. ધન્યવાદ.